અમદાવાદના ખ્યાતિકાંડ બાદ PMJAY યોજનામાં ચાલતી અનિયમિતતાઓ સામે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે. રાજ્યની કુલ 6 હોસ્પિટલોની યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં નડિયાદની નાના કુંભનાથ રોડ પર આવેલી રેનસ નેફ્રોલોજી હોસ્પિટલનો પણ સમાવેશ થાય છે. માહિતી મુજબ હોસ્પિટલમાં 24 કલાક ફિઝિશિયન ડોક્ટર તથા જરૂરી મેનપાવરની અછત જોવા મળતા તંત્રએ સપ્ટેમ્બર મહિનાની 9મી તારીખે નોટિસ આપી હતી, પરંતુ ક્ષતિપૂરક કામગીરી ન થતા હોસ્પિટલની માન્યતા અંતે સસ્પેન્ડ કરી દેવાઈ છે. આ હોસ્પિટલમાં આશરે 45 જેટલા દર્દીઓના દર મહિને લગભગ 450 વખત ડાયાલિસિસ કરવામાં આવતા હતા. હવે અચાનક માન્યતા સસ્પેન્ડ થતા દર્દીઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આ પગલા બાદ અન્ય હોસ્પિટલોમાં પણ ચકાસણી શરૂ થઈ ગઈ છે અને અનિયમિતતા મળી આવશે તો તંત્ર વધુ પગલાં લઈ શકે છે.
રાજ્ય સરકારે હમણાં જે છેલ્લા રિનસ ડાયાલિસિસ સેન્ટરને સસ્પેન્ડ કરી છે એ સાત સાચી છે. એનું રીઝન એવું છે કે ગવર્મેન્ટના જે અમુક ક્રાઇટેરિયા હતા એ લોકોના PMJAY યોજનામાં એ થોડા ચેન્જ થયા છે. એના લીધે અમારે હવે પ્રાઇવેટ હોસ્પિટલોમાં નવો સ્ટાફ અને નવા ડૉક્ટરનો રિક્વાયરમેન્ટ થોડી વધી છે, જે અમે ફૂલફિલ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ. એ ફૂલફિલ થઈ જશે એટલે અમે ગવર્મેન્ટને અમારો એક એપ્લિકેશન આપીશું અને એ એપ્લિકેશન પછી ગવર્મેન્ટ ત્યાંથી એક ઇન્સ્પેક્શન ટીમ મોકલશે. ઇન્સ્પેક્શન ટીમમાં જો બધું જ વેરીફાઈ થશે તો અમારા ડાયાલિસિસ સેન્ટરને ફરીથી એ જ પરમિશન ચાલુ થઈ શકે, જેથી પેશન્ટો જે અમારા અત્યારે અહીંયાથી બીજી જગ્યાએ ડાયાલિસિસ કરાવવા ગયા છે, અમુક પેશન્ટો આપણે એનડી દેસાઈમાં જાય છે, અમુક પેશન્ટો આણંદમાં જાય છે, અમુક કરમસદમાં જાય છે, તો એમને આ આવવા જવાની અને બીજું શું છે કે એક નજીકમાં સારી સુવિધા ઉપલબ્ધ થશે.
સર, ખાસ કરીને જિલ્લા વહીવટી રાજ્યના સીધા માર્ગદર્શનમાં અહીંયા કેટલી તપાસ કરે છે, શું છે?
સમજી સંભળાયું.
રાજ્ય સરકાર દ્વારા Kheda જિલ્લાના વહીવટી તંત્રને જે સૂચનાઓ આપે છે એ પ્રમાણે એ લોકો તપાસ, ચેકિંગ બેકિંગ હાથ એવું કઈ હાથ ધરે?
હા, એ લોકો મહિનામાં એક કે બે વાર વિઝિટ માટે આવતા હોય છે કે એમાં જો કોઈ પેશન્ટ ક્વેરી જનરેટ કરતું હોય કે એમના તરફથી કોઈ ક્વેરી જનરેટ થતી હોય તો અમે ફૂલફિલ કરી અને આગળ વધતા હોઈએ છીએ.